સુરત, રાજકોટ, જામનગર સહિત ગુજરાતના અનેક શહેરમાં કે પટેલ એન્ડ એસોસિએટ તથા કે પટેલ માઇક્રો ફાઇનાન્સ નામની લોભામણી સ્કીમ ઇનામી ડ્રો દ્વારા લાખો રૂપિયાની છેતરપિંડી કરી 7 વર્ષથી વોન્ટેડ મુખ્ય સૂત્રધાર કાંતિલાલ તાડાને રાજકોટ જોગમડી આશ્રમ ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વર્ષ 2015 સાલમાં મુખ્ય આરોપી કાંતિલાલ તાળાએ તેના ભાગીદાર આરોપી ભરત જરીવાલા સાથે મળી છેતરપિંડી કરવાના ઈરાદે સુરત કતારગામ લલિતા ચોકડી જમનાબા કોમ્પ્લેક્ષમાં તેમજ ઉધના સહિત રાજકોટ, જામનગર ખાતે આરોપી કાંતિલાલ તાળાએ કે પટેલ એન્ડ એસોસિએટ તથા કે પટેલ માઇક્રો ફાઇનાન્સ નામની ઇનામી ડ્રો અને ફિક્સ ડિપોઝિટ અને બચત યોજના નામની સ્કીમ ચાલુ કરેલ અને વધુ પૈસા ભેગા કરવાની લાલચે કીમ, નવસારી, વીરપુર, લુણાવાડા, ડભોઈ, ડેરોલ, હાલોલ, ઘોઘંબા, સાવલી, આણંદ, જામનગર, સલાયા, અંજાર, કચ્છ, જુનાગઢ વગેરે શહેરોમાં કંપની બ્રાન્ચો ચાલુ કરી સાહેદો ભોગ બનનાર થાપણદારો પાસેથી ઇનામી ડ્રો, ફિક્સ ડિપોઝિટ, બચત યોજનામાં રોકાણ અને ઇનામ આપવાના બહાને લાખો રૂપિયા ભેગા કરી શાહેદો ભોગ બનનાર થાપણદારો અને છેતરપિંડી આચરી કોઈ તેનો સંપર્ક ન કરે તે માટે મોબાઈલ ફોન બંધ કરીને ભાગી ગયો હોય, જે અંગે કતારગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. તો આરોપી પોલીસ પકડથી બચવા ગુજરાત છોડી બાવો બની ગયો હતો. જો કે તે હાલમાં પિતાની સારવાર માટે આવ્યો હતો અને મંદિરમાં રહેતો હોય, જેની માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચે આરોપી કાંતિલાલ ઉર્ફે કિશનગીરી રણછોડ તો તાડાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.